નમસ્તે મિત્રો, આજે એક નવીન વિડીયો છે કે ધ્વનિ ઉચ્ચારણ. આપણને આ ત્રણ શ છે ને, સ, શ, ષ, ત્રણેયનું ઉચ્ચારણ આપણે થોડાક ફેરફાર સાથે થતું હોય છે અને એ ઉચ્ચારણ સ્થાનમાં જીભની સ્થિતિ થોડીક નીચેથી ઉપર જાય છે. કઈ રીતે? જ્યારે તમે સ બોલો છો ને ત્યારે જીભ દાંતની બાજુમાં રહે છે. ક્યાં? દાંતની બાજુમાં રહે છે ને હવા પસાર થાય છે. સ દાંતની ઉપર, પેઢાથી થોડીક દૂર, દાંતની નજીક એમ રહીને હવા પસાર થાય એટલે સ નું ઉચ્ચારણ થાય છે. શરણાઈનો શ, એનું ઉચ્ચારણ ત્યાંથી જીભ થોડીક ઊંચે જાય છે, ઉપરના પેઢા બાજુ, ખાસા ઉપરના પેઢા બાજુ, છેક છેક ઉપર તાળવા બાજુ નહીં અને દાંતની ઉપર શ, ત્યાં જીભ અટકે છે, થોડીક વળે છે અને હવા પસાર થાય છે. શ અખતરો કરી જોજો. પેઢા બાજુ ઉપર અને હવા પસાર થાય છે. હવે આને શ, સંસ્કૃતમાં આનું ઉચ્ચારણ થોડુંક વધારે બધા કરતા હતા. હવે આનું ઉચ્ચારણ આના જેવું જ આપણે કરવા માંડ્યા. ખરેખર થોડોક ફરક છે, જેમ આમાં ને આમાં ફરક છે સ અને શમાં, એવો થોડોક આને જીભ હજી થોડીક વધારે ઉપરના તાળવા બાજુ જાય છે, હવા પસાર થાય છે. જીભની બંને બાજુથી હવા પસાર થાય છે અને જ્યાં શ બોલાનો ને એનાથી પણ જીભ ઉપર વહી જાય છે અને હવા પસાર થાય ત્યારે આ શબ્દ નીકળે છે શ. સ, શ, ષ. જીભની સ્થિતિ જુઓ, ચડતા ક્રમમાં આવે છે, વચ્ચે થોડીક ઉપર અને સૌથી ઉપર, અને હવા પસાર થાય છે. એમ આ ત્રણેય શબ્દોનું ઉચ્ચારણ સ્થાન એક જેવું છે, છતાં જીભની સ્થિતિ થોડીક ઉપર ઉપર જતી જાય છે. તો તમે જો આ રીતે કરશો ઉચ્ચારણ, તો તમે શુદ્ધ ઉચ્ચારણ તમે આ ત્રણેય સનું કરી શકશો.